Hello guys, welcome back my new video. તો મારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે તમારા માટે લઈને આવી ગયા છીએ challenging Video.
Challenge video.
Challenging video.
તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા હોય તો
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
શેર કરો.
અને મસ્ત એવી કોમેન્ટ કરી નાખજો. તો હવે આપણા ચેલેન્જિંગ વિડીયોની શરૂઆત થઈ છે હાર્દિકભાઈથી. તો હાર્દિકભાઈ, 30 સેકન્ડમાં 5 શબ્દ તમારે ક ઉપરથી બોલવાના છે.
કમળ ને કાગડો, પછી કલમ, કિલો ને કપડા.
હા, હાલો 2, હાલો 3, હાલો 4, હાલો થઈ ગયા હાર્દિકભાઈ 5. હો, હવે હાલો આપણે બીજા ભાઈનો વારો લઈ લઈ. હાલો વિનીશભાઈ, તો હું તમને ઇમોજી બતાવું ને એ ઇમોજી પ્રમાણે તમારે મને એક વાક્ય બનાવીને દેવાનું છે. તો ચાલો તમને બતાવી દઉં. હવે આપણે જો આ ઇમોજી છે, આપણે વિનીશભાઈને બતાવી દઈએ. હાલો વિનીશભાઈ, જો એક સ્માઈલી વાળું મોટું છે, વરસાદ છે અને ચા છે. તો ચાલો એક વાક્ય બનાવો તમે આપણે.
ખુશ વરસાદમાં ચા, વરસાદમાં ખુશ થઈને ચા પીવાની.
વાહ વિનીશભાઈ વાહ, આવડી ગયું તમને હો. હવે આપણે આયુષભાઈ નો વારો લઈ. તો આયુષભાઈ ને મસ્ત એવા ઇમોજી છે. તો હાલો આપણે તમને ઇમોજી બતાવી દઈએ પેલા. તો આ છે આપણા ઇમોજી, જોઈ લ્યો, તમને બતાવી દઉં. હા આયુષભાઈ, તમારે છે દિલ, મકાન અને રાષ્ટ્રીય ધ્વજ. તો તમે એક વાક્ય બનાવી નાખો હાલો જલ્દી.
ઘર પ્રત્યે પ્રેમ અને દેશ ભક્તિ.
વાહ આયુષભાઈ વાહ. તો હવે આપણે પાછા હાર્દિકભાઈ નો વારો લઈ લઈ. તો આપણે જેમ કીધું તો એમ હાર્દિકભાઈને આપણે એક મસ્તીનો ટાસ્ક દઈ. ચટણી ચટપટી ચમચીથી ચાખી. 3 વાર બોલો હાર્દિકભાઈ મસ્તીનું.
ચટણી પટણી કેવી વાર ત્રણ વાર ચાટી.
હાર્દિકભાઈ ફેરથી બોલો, એ નથી હરખું તમે બોલ્યા.
ચટણી પટણી કેવી રીતે આવી?
ચટપટી ચટણી ચમચીથી ખાધી એમ હાર્દિકભાઈ.
ચટણી ચંપતીની કેમ ખાધી?
રહેવા દો હાર્દિકભાઈ. હવે આપણે આયુષભાઈને કઈ. આયુષભાઈ, ચટપટી ચટણી ચમચીથી ચાખી.
ચટપટી ચટણી મોઢાથી ચાખી.
એમને હાર્દિકભાઈ તમે પાછું બોલો, એ ખોટું બોલ્યા તમે ભાઈ.
ચટપટી ચટણી મોઢાથી લીધી.
એમ નહીં, હજી એક વાર જો તમને કહું. ચટપટી ચટણી ચમચીથી ચાખી.
ચટપટી ચટણી મોઢાથી ન ખાધી.
રે રે, હાલો આ ટાસ્ક તો આના કીધે પૂરો નહીં થાય, તો તમે એક કોમેન્ટમાં લખી નાખજો ચટપટી ચટણી ચમચીથી ચાખી. તમે બધા કરી શકશો. આ ભાઈ કીધે તો નો થયું, આ ભાઈ કીધે નો થયું. તો હવે આપણે વેનીશભાઈ નો વારો લઈ લઈએ. તો વેનીશભાઈ, તમારે કહેવત પૂરી કરવાની છે, જેમ કે કરશો તમે.
જેવો માણસ કરે એવું પરિણામ આવે.
તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને
સબસ્ક્રાઇબ કરો, ભૂલતા જ નહીં.
કોમેન્ટ કરવાનું તો તો મળીએ નેક્સ્ટ વિડીયો સાથે આવતી.
વિડીયો કાલે.